જ્યારે કોઈ હેલ્ધી વાનગીની વાત આવે છે ત્યારે વઘારેલી ખીચડીનો નંબર એક પર હોય છે. તો ફ્રેન્ડ્સ, વઘારેલી ખીચડી ઘરમાં સૌને પ્રિય પણ હોય છે. એવી જ વઘારેલી ખીચડીની એકદમ સરળ રેસીપી આજે હું તમારી સાથે લઈને આવી છું. તો વઘારેલી ખીચડી બનાવવા માટે મેં અહીં એક તપેલી લઈ લીધી છે, તેમાં બે વાટકી ચોખા ઉમેરી લીધા છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, મેં એક વાટકી મસૂરની દાળ લઈ લીધી છે. ત્યાર પછી ફ્રેન્ડ્સ, એક વાટકી મેં તુવેર દાળ લઈ લીધી છે અને ત્યાર પછી એક વાટકી ચણાની દાળ લઈ લીધી છે. હવે બધી જ દાળ અને ચોખાને મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી તેને સરસ રીતે પાણીમાં ધોઈ લેવાના છે અને પછી તે પાણી નિતારી લેવાનું છે અને ત્યાર પછી બીજું પાણી તેમાં એડ કરી લેવાનું છે અને તેને પાંચથી દસ મિનિટ સુધી પાણીમાં જ રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું સ્ટેપ વન ચોખાને પાણીમાં પલાળવાનો છે. હવે સ્ટેપ ટુ જોઈ લઈએ. સ્ટેપ ટુમાં આપણે વઘારની રેસીપી જોવાની છે. તો અહીં મેં એક કુકરમાં ત્રણ ફરી જેટલું તેલ ઉમેરી લીધું છે. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં એક ચમચી રાઈ ઉમેરી લેવાની છે અને રાઈ સરસ તેલમાં કકડી જાય એટલે તેમાં એક ચમચી જીરું ઉમેરી લેવાનું છે. રાઈ અને જીરું સરસ કકડી જાય ત્યાર પછી ઝીણા સુધારેલા લીલા મરચાં અને લસણ ઉમેરી લેવાના છે અને પછી એક ચમચી હિંગ ઉમેરી લેવાની છે અને ત્યાર પછી તેને બરાબર તેલમાં કકડવા દેવાની છે. હિંગ સરસ કકડી જાય એટલે મીઠો લીમડો એડ કરી લેવાનો છે. બધો જ મસાલો સરસ થઈ જાય પછી તેમાં ઝીણી, એકદમ ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી લેવાની છે અને ત્યાર પછી ઝીણા સુધારેલા ટામેટાં એડ કરી લેવાના છે. હવે ફ્રેન્ડ્સ, તેને બરાબર રીતે મિક્સ કરી લેવાના છે અને ત્રણથી ચાર મિનિટ સુધી તેને તેલમાં જ ફ્રાય થવા દેવાના છે. તેલમાં સરસ રીતે બધા જ મસાલા શેકાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરતું રહેવાનું છે. એટલે આપણે બેથી ત્રણ મિનિટ સુધી ધીમા જ ગેસે તેને ફ્રાય કરતું રહેવાનું છે. હવે ફ્રેન્ડ્સ, એક ચમચી હળદર ઉમેરી લેશું. ત્યાર પછી એક ચમચી મીઠું ઉમેરી લેવાનું છે. હળદર અને મીઠું તમે તમારા સ્વાદ અનુસાર તેમાં ઉમેરી શકો છો. અને અહીં મેં એક ચમચી ગરમ મસાલો ઉમેર્યો છે. હવે તેને બરાબર મસાલા સાથે મિક્સ કરી લેવાના છે. બસ તો ફ્રેન્ડ્સ, હવે મીઠું ઉમેરી લીધા પછી બધા જ મસાલાને સરસ રીતે શેકી લીધા પછી આપણે તેમાં જે ચોખા અને દાળ પલાળી હતી તેને નિતારી લેવાના છે અને પાણી નિતારી લીધા પછી તેને પણ આ મસાલામાં ઉમેરી લેવાના છે. બધું જ તેલ આ રીતે મસાલા ઉપર આવી જાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાના છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણું તેલ સરસ રીતે ઉપર આવી ગયું છે. તો હવે આપણે ચોખા અને દાળને તેમાં મિક્સ કરી લેવાના છે. તો બસ હવે ચોખા અને દાળને પણ મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. જ્યારે પણ આપણે તેમાં કંઈ પણ ઉમેરીએ છીએ ત્યારે ગેસ ધીરો જ રાખવાનો છે અને ધીમા જ ગેસે આપણે બધા જ મસાલાને ઉમેરી લેવાના છે અને હવે તેને બરાબર હલાવી લેશું. ત્યાર પછી ફ્રેન્ડ્સ, બે લોટા જેટલું પાણી ઉમેરી લેવાનું છે. જો તમે ખીચડી એકદમ ઢીલી બનાવવા માંગતા હોય તો તમારે ત્રણ લોટા જેટલું પાણી તેમાં ઉમેરી લેવાનું છે. તો બસ પાણી ઉમેરી લીધા પછી ચમચાથી ખીચડીને બરાબર હલાવી લેવાની છે. ઉપરથી નીચે સુધી બધી જ બાજુથી તેને સરસ રીતે હલાવી લેશું. ત્યાર પછી કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને ત્રણ સીટી સુધી
બફાવા દેવાની છે.
તો બસ ફ્રેન્ડ્સ, ત્રણથી ચાર સીટી પછી આપણી સ્વાદિષ્ટ વઘારેલી ખીચડી તૈયાર થઈ ગઈ છે. આ વઘારેલી ખીચડી ખૂબ જ હેલ્ધી છે અને ખૂબ જ સ્વાદિષ્ટ છે. આ વઘારેલી ખીચડી જોડે તમે અથાણું ખાશો તો તમને એ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને આ ખીચડી સાથે ખૂબ જ મજા આવે છે. તો અહીં મેં થોડું ઘી ઉમેરી લીધું છે અને ઘી સાથે આ ખીચડીનો ટેસ્ટ તો ખૂબ જ સરસ થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ એકદમ સરળ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને અવશ્યથી કહેજો અને મારા આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.